આગામી છત્રીસ કલાક જોવા જઈએ તો ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં તો જાણે પૂરની સ્થિતિ હોય તેવું જણાશે. દક્ષિણ ગુજરાતના ભાગો, નવસારી, સુરતના ભાગો, એમાં તેમજ સાતપુડાના ભાગો, મહારાષ્ટ્રના સરહદના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં, વડોદરાના ભાગો તેમજ મહીસાગરના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગો, આ ઉપરાંત લગભગ ખેરાલુના ભાગો, વડનગરના ભાગો, માણસાના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ધોળકાના ભાગો, વિરમગામના ભાગોમાં, કડીના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ આ વહન જબરું છે અને અમદાવાદના ભાગોમાં, નીચાણવાળા ભાગોમાં પાણીથી જળમગ્ન થાય તો પાણીની નિકાલની વ્યવસ્થા કરવી યોગ્ય રહે.